જ્યારે અન્ય 116 દર્દીની હાલત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે પીવાના પાણીના ફિલ્ટર પ્લાન્ટમાં અસામાજિક તત્ત્વોએ સેલ્ફ સેલ્ફોસ નામની દવા અનાજમાં રાખવામાં આવતી કીટનાશક દવાની પડીકી નાખી હોવાનું જાણવા મળતા આ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે હોસ્પિટલમાં દાખલ કિશન જાદવે જણાવ્યું હતું કે હું અનજ જેમ્સમાં કામ કરું છું સવારે આઠ વાગે કામે ગયો હતો રૂટિન પ્રમાણે હીરા લીધા અને હીરા ઘસતો હતો અને પાણી પીધું સાડા નવ વાગ્યા આસપાસ જાણ થઈ કે પાણીમાં દવા મેળવી છે બધાને ખબર પડી એટલે સારવાર માટે આવ્યા હતા હતા અમુકને માથું હતું અને પેટમાં દુખાવો થતો હતો ચક્કર આવતા અનબ માલિક જીવરાજભાઈએ જણાવ્યું હતું કે પીવાના પાણીમાં કોઈ ઝેરી દવા નાખી દીધી છે પછી કિરણ હોસ્પિટલમાં બધાને લઈને આવ્યા હતા સવારે દસ વાગ્યા પહેલા આ ઘટના બની હતી એકસો ચાર કારીગરોને અહીં લાવ્યા છીએ કુલ એકસો અઢાર કારીગરોને અસર થઈ હતી પોલીસ તપાસ બાદ આ કૃત્ય કોણે કર્યું તે ખબર પડશે કિરણ હોસ્પિટલના ડોક્ટર મેહુલ પંચાલે જણાવ્યું હતું કે કાપોદરા વિસ્તારમાં આવેલી એક ડાયમંડ કંપનીમાંથી બપોરે સાડા બાર વાગે આસપાસ એકસો અઢાર જેટલા રત્ન કલાકારોને પાણી પીધા બાદ ઝેરની અસર થઈ હતી વોટર ટેન્કની અંદર સેલ્ફોઝ નામની ઝેરી દવા નાખી દેવામાં આવી હતી જેથી આ રત્ન કલાકારોને તેની અસર થઈ હતી કિરણ હોસ્પિટલની અંદર એકસો ચાર દર્દીઓને લાવવામાં આવ્યા હતા એકસો બે દર્દીઓ જનરલ વોર્ડમાં દાખલ છે આ તમામ દર્દીઓ હાલ આઉટ ઓફ ડેન્જર છે જ્યારે બે દર્દી રવિ કિરણ પ્રજાપતિ અને જયદીપ બારિયા આઈસીયુમાં સારવાર હેઠળ છે આઈસીયુમાં દાખલ દર્દીને અડતાલીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખવા પડશે તેમના હાર્ટના જે પેરામીટર છે જેમ કે ઈસીજી બ્લડ પ્રેશર આ તમામ પેરામીટરનું ક્લોઝ મોનિટરિંગ કરવું પડે છે किंकि हाल आ सल्फोस पॉइजनिंग छे સૌથી પહેલા હાર્ટ માસર કરે છે લંગ માં અસર કરે છે ત્યારબાદ અન્ય ઓર્ગન માં અસર કરે છે ઉલ્લેખनीय છે કે અન્ય 14 દર્દીઓ ડાયમંડ હોસ્પિટલ માં સારવાર હેઠળ છે જેમની હાલત હાલ સામાન્ય છે કપોદરા પોલીસ સ્ટેશન કે વિસ્તાર મે મિલેનિયમ કોમ્પ્લેક્સ મે અનવ જેમ્સ નામ કી જો કંપની હે ઉસમે સુબહ kuch logo ne complain kiya police station me ki aisa aisa ghatna hui jisme ek pani ke tanki me kisi asamaajik tatvon ne सेल्फोस जो पॉइजनस सब्सटेंस होता है उसका पैकेट फाड़ के डाल दिया था लकली सेल्फोस का जो पैकेट होता है उसमें दो पैकेट्स होते हैं बाहर की प्लास्टिक की पड़ी की होती है और अंदर में उसके एक और पैकेट होता है तो अंदर का पैकेट फटा नहीं था और जब इन्होंने वर्कर्स ने कंप्लेन किया तो मालिक ने जो अच्छी सोच दिखा के सबको हॉस्पिटल भेजा किरण हॉस्पिटल और डायमंड हॉस्पिटल और अभी तक तो किसी की जान माल की हानि नहीं है

ત્યારે તમને તાત્કાલિક સાવચેતીના ભાગરૂપે તમામને હોસ્પિટલ મોકલ્યા હતા આ મામલે કોઈ જાનહાનિ થઈ નથી આ મામલે તપાસ કરવા અમે ફોરેન્સિકની ટીમ બોલાવી છે અને સીસીટીવી ફૂટેજ પણ ચેક કરી રહ્યા છીએ આરોપી સામે ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવશે